આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મજા આવે કેરી ખાવાની હો ભાઈ. મોય મરચું હોય, મેઠું હોય ને, કેરી ખાવાની વાત જ અલગ આવે છે. બધા કે લ્યા તમારું છે ને ભાવે છે ખાટું, એટલે આ ખાટું જ ભાવે કે તાણે મેઠું છે તો કઈને ખાટું જ જોવે ખાવા કે.
બસ નવાઈ નો ઓબો છે તે બસ ઓબા હેઠાણથી તો ઊભા તો એક દાડો તો થો.
અરે આવો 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 ભાઈ આવો.
અને મને કેરીઓ ખવડાવો.
મી છો ના પાડી ભાઈ, તમને કહેજો.
બસ ઘરની કેરીઓ છે તે ગમે તેમ ખો, પણ કોઈને આલવાનું મન થાય છે અમાર જેવાનું?
અલ્યા ભાઈ કોઈ હું ઘેર હાલવા ના આવું, પણ આ તો હું છે યાર, હારી મને ભાવે આવું છે ને, મરચું મેઠું ખાવાની મજા આવે છે. આમ છે ને ચોપડી ખાવાની મજા આવે છે કેરી.
એટલા ઘરની વસ્તુ હોય ને હારી જ લાગે અને છોકરીને હારી વસ્તુ લાગે.
સાચી વાત છે ભાઈ.
તાને પછી
સને મેઠી કેરી તો પછી હું એ મેઠો નહીં
સન મેઠી તમારું નામ મેઠો ને કેરી મેઠી.
<laughs> તાણ.
આવું હું કહું છું, કોક સારું બનાવો કે નાથી?
હવે આ કેરીઓ તો કહો હવે હું ઘેર કોઈ ખાવાનું બનાવું યાર.
કેરીનું અથાણું બને, શાક બને, ચટણી બની બનાવીને ખવડાવો માર જેવાનું, તાણ મજા આવે.
હમ એવું એટલે પણ મને આવડતી નહીં ચટણી બનાવવાની યાર.
અરે આ આવડવાની વાત મેલક, મને બધું આવડે છે.
શું કહો છો એવું?
તાણ હોભળો,
ઉભા રહેજો,
શું થયું પાછું? એ તો કોઈ નહીં આવતું યાર, હું હાલ જ આવ્યો.
વાપરો કે તમે વાત કરી કે મને ચટણી બનાવતા આવડે છે, તો એક કામ કરો, આપણે બે જણા બનાવી ખાઈ લઈએ ચટણી.
ઓવા કશો વાંધો નહીં.
હા, પણ વાત કોઈને ગંધ ના જવી જો. હા, શું કીધું? કોઈને બોલાવા નહીં, આપણે બે જણા કે બધા બીજા ભાગ પડાવું પાછા.
ચટણીનું નામ પડે ને એટલે તો આજુબાજુ બધાય દોડે આવે.
હમ એમાં વંઘારવાની આવે ચટણી
અલ્યા વંગારવાની ના આવે મેઠા ભાઈ.
તાણ.
જો કેરીઓ સોલી કાઢવાની, તમારે ઘેર પારાખોની તો હે ને,
હમ હમ એટલે આદુ કોડવાની પારાખોની ને એ તો છે.
હા એમાં નાખી દેવાની.
હમ
આ મરચું નાખવાનું, મેઠું નાખવાનું, ખોડી નાખવાની અને બાજરીનો રોટલો.
એવું
અરે હું મજા આવે એટલે
હાજરી રોટલો જ પડ્યો છે, ડોશીની બનાવી જઈ છે એમ પિયર જઈ શકે તે બે પડ્યા છે રોટલા તો.
ના હોય ને તો આપણે તમારે ઘેર પ્રોગ્રામ રાખવાનો.
ગવાનું ચાલે?
ગવો નહીં ચાલે યાર.
એટલે ગવાના મારે તો પેલી છોકરાની બાયડી છે ને અમારે ગવાની રોટલે ઝણઝણી બનાવે છે.
ઓ પાછી કોઈને ખબર ના પડવી જો.
ઓહો, હું કીધું એક કામ કરજે,
હા
પેલી ઉપરની થોડી પાલ્યો મોટી મોટી હેડો, ચટણી બનાવી દી હેડો.
હાલો હું તોડું.
પણ વાત કહું, બે મની ત્રીજો ના આપો છો.
હમ
હો, શું કીધું?
ગન નહીં આવે. આ દંતાળીથી પાડું હો.
હા, એટલે મોટી મોટી પાડજો ભાઈ, બધી ના પાડતા.
ઓવા મોટી મોટી પાડું છું યાર, શાંતિ રાખો કે યાર.
ઓહો, અરે જાણા નહીં લે પુપરા.
અરે આ પૂપરા નહીં,
અલે એ તમે યાર એક પાડો તો મારો જીવ પેલો થઈ જાય છે યાર.
લ્યો.
બસ નહીં ચાલે એટલે.
અલ્યા ના સાલું થોડી વધારે આવી જોઉં.
અલે આ કાટા તું જ ઝેરવી નાખે મારો બાબાને મોર ને બધું યાર.
જો આ ચટણી ખાઈ હોય તો જીવ બાળશો નહીં. તાણ
અરે મારો જો ખરા ટાઈમ આવ્યો છે પાછો કે હું કારીગર છું, ના કારીગર હોત તો. એ એ બસ રવા દે કે યાર, બસ રવા દે
લ્યો તાન હેળો
બસ યાર, આટલી ઘણી હે જ આજે એની બેની ઉપરા ઉપરા ચાલતી હટજે.
લડજો હેળો.
લે હેડ મારી ઘેર આજ તો કોઈ છે નહીં હો.
લ્યો.
ડોશી જઈ છે ને પિયર જઈ છે, આવે તો આવે, એનું ટેકોણ નહીં કાઢા તો હજી આવે.
અરે ખાલી આપણા ચટણી બનાવીએ ને તમે ખુશ થઈ જાઓ. હેળો.
લ્યો
હેડજો અમે ઘેર
ચોકણ હું ઘેર હજી તો બાર વાગ્યા છે.
બારલી પણ મને ટાઈમ થયો, તડકો ભૂખ બધું ભેગું થયું છે કે
અરે વસ્તી બબે બબે વાગે ખાય છે તોય ભૂખ્યો નહીં રહેતો. તમને બાર વાગે હાની ભૂખ લાગી જાય છે? સોના મને ઓળ લ્યો આમ.
હેડક નહીં રવાતું એમ કઉ છું.
શેમ હવારે ચા નાસ્તો નહીં કર્યો?
પણ ખાવા તો જોવા કેટલી ટેમ થયો. આ જો કા હારી કેટલા વાગ્યા?
તે તો બાર વાગ્યા નહીં, બે વાગ્યા. સોના મને ઓળ લ્યો. જીએ છે હજી સાડા બાર થાય એટલે જી હેડો. અરે ઓળ લીધી તમે, મને એવું લાગ્યું.
હા ઉતારી છે. એક કોણ કર હું નીકળું,
હા ના એ કોણ લેકું હટ હટ પટી જાય. હેડો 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 હેડો, હું લેવરા હેડો ઓલે ઓલે.
ભૂખ લાગી છે પણ ભૂખ.
હા એ તો ભૂસ્યું તો રહેવું પડે, એ તો કોમ હોય એટલો.
ખાટા ભાઈ કાપી નાખું ને વચ્ચે ચાર કટકા કરું ને
હા અલ્યા ચા નહીં કરવાના, પેલા સોલી કાઢો અને પછી કટકા કરો યાર, સોડિયો આવશે.
એવું. પણ ચટણી એવી બનાવો તો આપણે ઓગળીઓ સાટી કહીએ એવી હો.
અરે ખાલી બનાવીએ તમે જો ખાલી.
ઓ કારીગર તમે કહો છો એટલે. અને બીજું કહું છું, કોઈને ખબર ના પડી જો ચટણી બનાવીએ છે આપણે, કેરીની ચટણી આપણે બેને ખાવાની છે, ત્રીજો નહીં હો.
હા હા એ વાત સાચી છે.
શું કીધું?
નાખો મો.
હા, મરચું માપનું નાખજો.
અરે તમે જો ખાલી ઓગળ્યો માણસો ના સાટી તો કોઈ તો કહેવાનું.
હા હા વાત સાચી છે.
ગોળ નાખો છો?
થોડો નાખો ગોળ, હું એટલા કણ સોલી નાખું.
હા નાખી હેળો હો.
શું કીધું?
હા
પણ બીજા કહેતા ના કે મેઠાભાઈની કેરીઓનું જબર આવી છે પાછું. હો, એ તો પેલો એ છે, એ પેલું શું કહેવા, હેગ છે, હેગ, હેગ ને બધું છે.
ના કહું,
હેગ ની નાખું નાખો.
ના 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 ખાય, ના ના ખાય.
હા, તમે જે જોતું હોય ને, જો આમાં ગોળ છે, મરચું છે, હળદર છે. જો હળદર છે ને, જોયા છે ને હળદર, બધું કમ્પ્લીટ રાખીએ આપણે તો.
હા, ખાલી ગોળ નાખવાનો છે.
હા, બહાર કાઢો કે યાર, ગોળ બહાર કાઢો, તમારે જેટલું જરૂર હોય એટલું લ્યો.
ગોળ ગોળ સારો લાયા છો.
એટલે આ કોલ્હાપુરનો વાપરું છું, કોલ્હાપુરનો ગોળ એટલે.
હા
ડોશી લે હેડકા, અમે જતા રહીએ ઘેર, આ કોઈ હુજ પડતી નહીં.
આ વરિયાળી ખો.
કેવુબા
હો ભલા,
કેવુબા વરિયાળી ઉતારો છો?
આ વધારાની
ઓ હોય યાર ભાઈ,
વરિયાળી વરિયાળી ઉતારી ઉતારીને તો થાકી ગયા હો કે?
ભાઈ એ ઉતારી ઉતારી તો થાક લાગે ને.
હા, વરિયાળી ભલે ઉતારો, હું તો ઘેર જઉં છું ગામમાં.
હા, તું શું હેડ્યો? હમ
આપણે તમારા ભાઈબંધોનો પ્રોગ્રામ રાખ્યો છે.
Stage program?
ના, તમને કીધું જ નહીં પ્રોગ્રામમાં?
ના, હું શું પ્રોગ્રામ કરું છું?
એ તો બંધ કરી દીધું.
એવો એવો પ્રોગ્રામ નહીં,
પ્રોગ્રામ બંધ કર્યા. હા,
જલસાનો પ્રોગ્રામ, ખાવા પીવાનો એ નહીં, ખાવા પીવાનો ખાલી.
તો ખાવા પીવાનો
હા,
ના, મને નહીં કીધું.
ખાટાભાઈ ને ખાટાભાઈ ને મેઠાભાઈ બેને રાખ્યો છે.
ચોકણ હા,
ઓવો ઈવન ઘેર
જમણવારો છે, હું આવું?
શું બનાય?
ચટણી કેરીની.
હા,
તાણ આવડી ને આવડી મોટી કેરી હતી.
અરે અરે,
કેરીની ચટણી?
તમને નહીં કીધું?
ભલા ના, મને નહીં કીધું, નહીં કીધું.
હા હા, શ્યામ.
એક કામ કર, ખાટા ખાટા ઘેર કે મેઠા ઘેર?
હા, ઓવા એ આ આર્યું ને મેઠા.
મેઠા ઘેર.
ઓવા હા,
હા હેડો લ્યો ડોશી, તું ઉતારીને આવજો હો.
હા, અને તારે છે હેડે?
ઓહો, ચટણી ખાવા.
હા,
માં એ તો જ્યાં
આ ડોહો તો ખાવા દખો સોય ને સોય જા હ. આખો દાડો બે ટાઈમ ખાય છે તો શીખા ભૂસે મરી જાય છે કુ આ દોડ્યા. અને તું એવું કા લઈને આવ્યો હવા ચાર હોયથી?
પણ મારા મનમાં કેવા ભાઈ બંધ છે તો મારા મી સમાચાર કરાય. હું તો મને કહો છો માં તમે વળી.
હર જા કોમ કરાવ, મારું કોમ અધૂરું હું ખવરાયું. મારે ઘેર જવું પડશે કે હું એકલી થાય ને હું પેલી થાય?
મેઠાભાઈ, આ બધા મસાલા હું મેકી દઉં હો.
હા, એવું આટલું ચાલશે કૂટું
આવું ના ના, હજી જેની કરો યાર, કુટી કુટી.
એવું જેનું ઝટપટ કરવાનું.
ઓવા બીજા અટક કરવાનું, તાનું મજા આવે ને.
હા હળો, આમ મસ્ત બનાવો. અને આમાં થોડું તેલ નાખ્યું હતું.
અરે તમે અલે આ તેલ ના નખાય યાર.
હા,
તારું
ડોહા
ડોશી જઈને આવી તું?
ઓવા
હમ
શું કરો છો બેલા?
શા નહીં મેલતા કહું છું. આ ખાટો ભાઈ કે ચટણી બનાવી કે ચટણી કે મને બનાવતા આવડે છે કે? તે કે છે ઓહો, તે કે છે
કેરી ને અલે આ ખાટા બા ભૂલી જ જાય હું તો વાતે વાતે.
તારા તો તારા જો બોન રસ વાતોનો વળો કરતી એટલે વાતો મને વાતોમાં રહી હોય પછી લે ડબોડી મેલ દે.
હા
ઓ
તે હું કહું છું, આ ચટણીમાં ચટણીમાં ઢોર પાયો તક નતો પાયો?
હા, અલે ભૂલી ગયો.
તમાર ખાવાનું કરો પણ ઢોર જ ના હવા રાખવાની. એક કોમ આલીને જાઉં એ વગર કરતા નહીં. નાના
અરે મોકો બહુ પઉ ને પાછું આમ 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 ધોણ આવી ગયું પાછું.
અને થોડી વધારે બનાવો હજુ સુધી ચાલે.
ત્રણ જણો છીએ કા બીજા કોઈને ના બોલાવતી, કોઈને કહેતી ના પાછી લપ લપ ના કરતી, હોશિયારી ના મારતી વધારાનું.
હારું હું ઢોર પાવા જાઉં છું.
એવું છે? આ ખાઉં?
કેરી કેરીની ચટણી તો મને જબ્બણ ભાવ પાછી, અને પાછા મેઠીઓ ને ખાટીઓ બે બનાવતા, એક તો મોય જીરું બીરું નાખીને. અલ્યા ના કેવું
હા કાટોબા, અરે ઓ મેઠો કેવું બા, આ પેલો સાથી આવી બધો છે કે એટલે મને એવું લાગે.
એ ઓ ઓ લે બેટા
આ અમે જઈએ છે ભાઈ બંના ઘેર જઈએ છીએ, એ થોડો જમાડવા રાખ્યો છે,
શમ <laughs> એ નહીં જવું, એ કોઈ ખાવામાં શાન નહીં આવે. જમણવાર તો હું એ જમણવારમાં જ જઉં છું.
ચોકણ
મેઠા ઘેર નહીં કીધું તમારે?
પણ આમંત્રણ નહીં ને માતો.
હું આલું છું, લે હેડો.
પણ વાયકાન તો બધું મોહનથાળ ને બધું બનાવ્યું છે,
તો કન તો બધું ટોપરા પાક ને બધું છે. તમે ખાહો ને એક વખત તો આમ ઓગળે સાટશો, ખુશ થઈ જાઓ.
પણ જેવું મને કીધું નહીં છે ના એને
હું કઉ છું ને, બધાના આમંત્રણ કીધું છે મને કે જે મળે એને લેતા આવવાનું.
એ તમારો ઓળખાણ થઈ એમ.
ઓહો લેડો.
પેલું તો લોબણ છે શાન થઈ નાખ્યું, આ નજીક છે
હા તો તમે જાણી જોઈને આવો યાર હેડીન.
ને જે તડકાનું યાર ખોટું આ નાખતો થોડું ખાઈને નાખીએ, પણ ખાવામાં પછી શું છે પછી?
હા હા મેઠા ભાઈ ની અસલ.
હા, નકર બસ ઘેર જઈને રોધાવું ના પડે ફરી.
હા હા લેડો. ના
હા આ ડોહાએ તો ચટણીમાં ચટણીમાં ઢોરે પાયા નહીં બાપડો. પીવા પો પો જોજો આ બે મોટો કાલે છે ઠંકા. હા જોજો આ ઢોસા પેટ વરોણે કરી દીધી છે. સારે નાખીને આ પૂરા બુરા નાખવાની ખબર ના પડે. આ ડોહો તો રૂંઘા છે. પો પો
હા તૈયાર થઈ જઈ વાપરજો થોડા હમણાં આવજો બે હમણાં લેવડો ખાઈ લઈએ.
મેઠાભાઈ લે તૈયાર થઈ ગયો. હા હેડો એમને હેડો
ડોશી તો હવે શું સર તો બેહો પૈને આવશે ને ખાઈ લે, પેલા આપણે ખાઈ લઈએ જો.
બેહો
અરે તમે ચટણી તો બધા મસાલા હારા ને કેમ?
ઉભા રહો મેઠાભાઈ, આ તો ચટણી ખાતા હોય ને એટલે ટીલું કરવું પડે.
હા હા
મેઠા ભાઈ એકલા એકલા.
કોઈ નહીં કેવું ભાઈ, આ તો રોટલો કોઈ નહીં.
હા આવો છોકરા, આવો આવો બેટા,
ડોહા રોટલા કરું?
આવો રોટલા કરો, બેહો. આય બેટા,
હા ચોપા થાય કે મંડપ ને બધું શું હતા?
એ બધું તમે આખો
એ તો આગળ બેટા, આગળ બોજ્યું છે
હે મંડપ
આ બાજુ હેડે છે, કોમું હેડે છું.
ના અમે કે આ ચોપા કે જમણવાર છો કારણ તેમને પણ કણ આયા.
ભાઈ.
હા
તો તો આ બાજુ બેહો તો ના, આ બાજુ બેહો
પેલા ભીખાબાની ઓના છોકરાનો જેમ હતો તો જ્યાં નામે કે હારો મારા ગાતી કે આમંત્રણ બધાને આલ્યું છે તે ખાવા જઈએ કે.
બેહો. કેરીની ચટણી, કેરીની ચટણી બેટા, કેરીની ચટણી.
હા
તમે બરફી ની એવું કહેતા હતા, બરફી
હા તો ઓ મય મજા આવે.
એ તો આ તો જેવું ભાઈ છોકરા માટે બનાવી હતી.
પણ આ તો શું લાગશે?
હા ઓ
આ મારા પેલા છોકરાનો છોકરો હોણો છે કે તે કે બા બનાવી છે, તેના માટે બનાવી હતી.
કેવું ભાઈ ભર, અમે કાઢી લે, અમે કાઢી ના લે
હા ઉભા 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 કાઢું
પણ ચેઉબા આ તો શું લાગશે?
લે બેટા.
આટલી તારી
ગમાવાનું.
શું છે એવું લાગશે?
અરે આ શું છે?
કેરીની ચટણી તું તારી જિંદગીમાં કદી નહીં ખાધી હોય, તારી તારી જિંદગીમાં કદી.
અરે પણ ત્યાં ત્યાં આગળ કેટલું પકવાન હતું બનાવેલું અને તારી ઘરે જમણવાર છે, તમે તો એકણ આયા તો આમાં તો શું ખાવાનું?
ચાલુ કરો.
લ્યો તાણે ત્યાં શામાં બને થઈ ગયું હોય ખાવાનું.
બસ એટલે લાવડ તમારી છોકરો
ના લાવ.
ચૌબા ચૌબા એ મસ્ત લાવું મને તો. ભલો
અમારે આપજો થોડી, અમારે કે અમારે થોડી.
આ તો મસ્ત છે યાર. બીજી નહીં?
મજા આવે?
આ પારા કોણી પાસે ના ખાઈ જશે ભાઈ.
ના ના
બનાવે છે પાંચ કિલો આટો બંધ હેડ બંધ તો હળો
હા
ના બેટા, હમ
ના હોય તો અમે પાણી વેડે અને પી દો એટલે સાફ થઈ જાય પારા ખોણી.
પીજો. હા એટલે ધોવી ના પડે મારે ડોશી નો.
ઓવે
ના કોણ
એ કરજે શું કે છે એવું તો નહીં પીવા કે બસ એવું ભાઈ. હા તો હવે હું છે ધોઈ નાખીએ મેં લાવે.
ઉભા એ હું ધોઈ નાખું. કોણ કોણ ના
પેલો લોટો રે ઉભા પાણી આલું લાવજો ભાભી, પેલો લોટો લાવ લાવ. આરે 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 ને આરે આર્યો
હમ બીજી નહીં? બીજી
હમ
એ આયા ધોઈ નાખો એટલે આ પીજો.
હમ બસ બસ બસ
બીજી નહીં?
ઓવે
ના બે થોડું થોડું
હમ
સાફ થઈ જાય પારા ખોણી.
મજા આવે મજા.
હમ હા, મેઠું તો મેઠું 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 બને મેઠું.
હમ મેઠો ભાઈ રે.
મેઠું જોવે છે?
ઊભા
મેઠું લાવ. તે થોડું ઓછું પડે મેઠું એ ખો
લા લો મેઠું ખોલ ખોલો ખોલો.
લ્યો નાખો થોડું.
બીજું નહીં બનાવે આવું?
લ્યો,
હું નાખું?
ના, હું નાખું બાર ચમચમ કરો.
આટલું બનાવે છે?
થોડી વધારે બનાવી હોય તો.
હા શંકર, આ બધું પેલું પેલું ખાવાનું બોલી જાય બધું ખાવ.
ઓ
આટલું
એ સાટી કઈ જો નાટ લઈ જો અંગાજી.
શોભા, આ તો બોલો ને જબર ખાઈ જાય પાછું. હા કઈ હમ
મસ્ત.
હા,
વેળું તો પાણી
ભાઈ. એટલે એ પારા કોણી તૂટી જા મારી.
બીજું નહીં ભાઈ? પણ આ બીજું નહીં, આવું નહીં બીજું.
લાવા હોય તો હું ધોઈ દે.
ચટણી નહીં બીજી ચટણી
ઓ ભાભી ભાભી લાવો, કેમ લાવો.
તો ચકી બીમ રહ્યું,
હા હા ના બગાડા ટીના નહીં આ તું.
મારે આઠું છે. હા, મારે આઠું છે. હમ રખા બી સાથ દો. હા,
તમે ચટણી બનાવો એક નંબર. લ્યો અમને ખાવ.
યાર રોટલો જ ખાતર લેતા જો હંગાથી,
હા
રસ્તામાં ખા,
રોટલો લેતા હંગાત ગંગાત ખાવા થ
હા લાવ.
રસ્તામાં લઈ જો.
ના
આવી ચટણી આલો બીજી.
તો હાલો ગીજામ પર હશે લ્યા. અમુ તો લખાયો છે તું
હમ હમ લે પેલા હવે જતા જતા ખાવાનું ચટણી ખાવાની મજા આવી ના?
હમ
મજા આવી.
એક નંબર.
તમે તો જાઓ હું ખોત.
હમ એ તો એસિડિટી ઉપર છે એવું ખાઈને
હા મોઢામાં હું ખાવાનું?
કાલ આ ક્યાં બનાવ્યો
બનાવજો.
લ્યો મજા આવી.
લ્યો,
આવા પ્રોગ્રામ બનાવતા રહેવાનું, બનાવતા રહેવાનું. હો
એ એ રકેબીન કોનો ખાઈ જા. હો
હંગાતી લઈ જો,
લઈ જાય લે. હા ખાતા ખાતા જો.
રસ્તામાં ડૂસા પડજો.
બીજી પડી જા, બીજી પડી જા.
એ આમંત્રણ આલજો જો.
હા
હો તમારે પહેલા બોલાવે બધાનો.
બનાવી એટલે કે શું
શું કીધું?
એ લેપડો વખોડી ખાઈ જા કે નાથી.
ખાટાપા બની હતી મસ્ત ખાટાપા.
તમારે જે બને ખાટા ખાટા બાજુ.
હે
હા,
કોણ
એ રસ્તામાં જો પીજો નીકળવા કરવા આવે હેડો.
હા
હમ
હલો, આપડે તો કોમ થઈ ગયું ભાઈ.
આવો રકમ લઈ લેના હતા.
આવ લે.
લે
એ રકેબી તો મેલો લે. હા
પાછી કાલ આવતા તો હું હા જમ ચાટે નહીં સ્વાદ આવે તો મોથી એટલે કોમ.
હું જોઈ રહ્યા છો કયો તો ખરા યાર, તાણ હું
આ તો
હું કે હોમણનો નેહાકો પડ્યો, હોમણનો નેહાકો પડ્યો.
પળસ કે અમરનો ને હાકો.
આ મોઢામાં કોળિયો આવેલો જતો રહ્યો, ખબર પડે છે? અને આમંત્રણ કોને આલ્યું? તી આલ્યું તું?
બાપા હું તો બાપા ઢોર પાવા જઈશું.
તું કીધું ને ફોન કરીને
અરે મને તો ખબર હે નહીં, મારે તો ગગનમાં જો ગાતું નહીં. હેડે હેડે આયા છે નો એકણ.
બધું કરેલું પોણી ફરી ગયું મારા કરેલી આ ચટણી ખાવાની તૈયારીથી મોઢામાં આમ ખાવા જઉં છું ના, આ બીજા આવી ગયા, અળકાયા આવી ગયા.
અરે એ રે ખાતા હતા માતા આખું પોણીનું મોઢું ભરાઈ ગયું.
અલ્યા પણ હદે કહેવાય. બોલો, પેલી પારાખોણી રકેબી સાફી થઈ ગયા. આટલા આટલું બધું માણસ.
જે ઊભા ખાતા તા નો મોઢામાં લાટ તરફથી.
અલ્યા પણ શું થાય તારા જેમ પકોડી કોઈ લાલ મોઢામાં આવી જાય છે, પોણી વળી જાય છે.
તરપસ કર.
આ ચટણી મારી પ્રિય વસ્તુ છે.
પ્રિય વસ્તુ હતી, વાત સાચી છે, પણ મારા
ઓને ઓને કોઈક નાટક કરેલો છે, ઓને ઓને નાટક કર્યો છે.
અરે ડોહા બાપા,
અલ્યા રવા દો.
અરે ઓ બા,
તે કીધું છે, તે કીધું છે, બધું તું કીધું છે. એ ફરતી ફરતી આવતી એટલે પેલું પેહો પાવે છે, તાણી કઈ દીધું લાગે છે.
હોભળો, ચટણી તો ટીવકા ભાભીને મારો છો તાણ પછી.
એ તો ખાતી નહીં, બીજોને નહીં ખાવા દેતી, બીજોને નહીં ખાવા દેતી.
આ ગળા ફાટી પર કે તારી ચટણી બટણી મુઈ લઈને આમ
બસ ભાભી.
હું તું ફાટી પણ મારે
આગો માર કે હું ઘેર તા હું ઘેર એવું કરે સટણો ફટણો બનાવ પડે એ હોબત પાડી દે આવો હા ખા તારી તારી ઠાટડી બધું
તારે ના ખાવા તારે હું બનાવો? તારી ઠાઠડી બંધા તું બધી બનાવ.
એના કરતા કેરીનું ઘર મળ હત્તર ફર.
અલ્યા રવા દો કે યાર, પબ્લિક બધી જોવાની છે.
આ કેરીનો હોબત પઈ નાખું ઉપર.
હોભળો બેઠા ભાઈ, તમે લડશો નહીં યાર, આ નોમ મારવું પડશે કે આ બે જણા ચટણી કરતા હતા ને ઘરમાં તો બીજી હું.
તું બોલ્યો નહીં ને, તે તો આમંત્રણ કોઈને આલ્યો નહીં, ડાયો નહીં થઈ ગયો ને,
અરે આ ભાઈ મને તો ખબર જ નહીં કશું.
તો શોથી ખબર પડી તાના વાત લીક શોથી થઈ એમ કે છે?
હા હવે શિખર, હવે મને શું ખબર કર્યા શિખર હસબન્ડ ના આવી જ જા ફટ કરી.
ખરેખર ખરેખર હવે મારે કોઈ મેળ નહીં આવે. એ બનાવીને એ હું કેરીઓ ખાઉં છું ને બરોબર છે.
હળો બીજી બનાવીએ ના હોય તો
એ મારે છે ને મરચું મેઠું અને એ કેરી ખાઈ ને એ બરોબર છે.
કોઈ ના તે મને કેરીઓ આલમ મારા ઘેર જઈને બનાવ્યો તાણે.
તમ જા હેડ, જા હેડ. એ કોઈ નહીં મફતમાં મળતી કેરીઓ. કેરીઓનો કારીગર છું.
હોભળો, બે તોડતો જાવ કા
ના ઓથી જા. એ કેરીઓનો હું જોતો ના, લમણો ના વળતો.
તોડ તોડતો જો હળો.
મારા ઓળિયા હું હારું શાંતિથી ખાતો તો કેરીઓ પેલી મરચું મેઠું નાખી ત્યાં આવ્યો તો દોઢ આવ્યો કે હળો મેઠા ભાઈ કે કેરીઓ ચટણી બનાવીએ. કોઈ વહોળો બાળી ના, ખોટી મજૂરી કરી ખાવાવાળા ખાઈ ગયા ને મજૂરી અમારે પડી. જોયું મિત્રો, આવું છે. એટલે તારી સિઝન છે કેરીની, તો મસ્ત તમે ઘેર પાસે ચટણી બનાવજો કેરીની હો, જબર મસ્ત બનાવો. અને આવી સિઝન પ્રમાણે જે પણ વસ્તુ હોય ખાવાની. અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબર. જય માતાજી.